પડધરીના સરપદળ ગામનો એક પુલ તૂટ્યો છે. આઠ થી દસ જેટલા ગામોને આ પુલ જોડતો હતો અને આ પુલ તૂટી પડ્યો છે. પુલ તૂટતા વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. પુલનો કેટલોક ભાગ ધરાશયી થઈ ગયો છે. આ ઘટના વારંવાર ગુજરાતમાં ઘટી રહી છે. આ ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે. આ બ્રિજ ક્યારે બન્યો હતો, કેટલા સમય પહેલા બન્યો હતો અને આખે આખો બ્રિજ નીચે પડી જાય છે. આ સૌથી મોટી લાપરવાહીની બોલતી તસવીર છે અને ગુજરાત એના માટે ટેવાઈ ચૂક્યું છે, કારણ કે આવા દ્રશ્યો આપણે વારંવાર જોતા હોઈએ છીએ. મયુર સોની મારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. મયુર, આ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો નથી તો શું છે? અને મારે એ પણ જાણવું છે, દર્શકોને પણ બતાવો કે આ આ પુલ ક્યારે બન્યો હતો અને કેટલા રૂપિયામાં તૈયાર થયો હતો? લાગે છે સંપર્ક નથી થઈ શક્યો એમની સાથે, પરંતુ આ દ્રશ્યો બતાવે છે કે આ બિલકુલ જે આખો પુલ છે તે જમીન દોસ્ત થઈ ગયો છે. નીચે નદી હોય તેવા દ્રશ્યો પણ અમે દેખી રહ્યા છીએ, કારણ કે આ પરિસ્થિતિ પર કોઈ વાહન ચાલક અહીંથી નીકળ્યો હોત અને જો આ આખી આખી સ્થિતિ સર્જાઈ હોત તો એના માટે જવાબદાર કોણ? પરંતુ સૌથી મોટી વાત એ કે આ ભ્રષ્ટાચાર ગુજરાતમાં કેવી રીતે ખદબદી રહ્યો છે, કેવી રીતે આ ટેન્ડરોની બોલાબાલી વચ્ચે સસ્તા ટેન્ડરો લઈને તંત્ર કામ આપે છે, કેવી રીતે માનીતાઓને મનાવવા માટે આ પ્રકારે બ્રિજ બનાવી દેવામાં આવે છે, માયાજાળ સર્જી દેવામાં આવી છે, માયાજાળ સર્જી દેવામાં આવી છે ગુજરાતભરમાં આ પ્રકારની બ્રિજની. વારંવાર આ પ્રકારની દુર્ઘટનાઓ છતાં પણ તંત્ર સુધરવાનું નામ નથી લેતું અને સામે જ્યારે આવા વિડીયો આવે છે ત્યારે સવાલ ઊભા થાય છે. મયુર સોની મારા સાથે ફોન લાઈન પર જોડાયા છે. મયુર, આ બ્રિજ તૂટી ગયો છે. સૌથી મોટી વાત અહીંયા એ છે કે આ બ્રિજ ક્યાંથી ક્યાં જતો હતો અને એની સાથે આ બ્રિજના કોન્ટ્રાક્ટર કોણ હતા, કેટલા રૂપિયામાં આ બ્રિજ બન્યો હતો? મયુર, ટેકનિકલ કારણોસર મયુર સાથે સંપર્ક નથી થઈ શકતો, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે કોણે આ બ્રિજ બનાવ્યો, કોણ હતો એ કોન્ટ્રાક્ટર કે જેણે રૂપિયા પોતાના ખિસ્સા ભેગા કર્યા? માત્ર માટીના કામથી ખડકી દેવાયેલો આ બ્રિજ તંત્રના ગાલ પર તમાચા બરાબર છે. કયા ગયા અધિકારીઓ જેમનો જેમનો સંપર્ક કરવાની અમે કોશિશ કરીશું કે જેમને આ ટેન્ડર આપવામાં આવ્યું હતું એ કોન્ટ્રાક્ટર કોણ હતો? શું કોઈ નેતાઓની એમાં કોઈ જવાબદારી નથી બનતી કે એની ચેકિંગ થાય, એની તપાસ થાય? આ તમામ સવાલો અહીંયા ઉઠી રહ્યા છે, કારણ કે આ બોલતી તસવીર છે ગુજરાતની ભ્રષ્ટાચાર કેવી રીતે ખદબદી રહ્યો છે, કેવી રીતે કોન્ક્રીટની જગ્યા માટી ભરી દેવામાં આવે છે, કેવી રીતે તમારી આંખોમાં ધૂળ નાખી દેવામાં આવે છે અને રાજ્યમાં તમામ જગ્યાએ ઓવરબ્રિજ, અંડરબ્રિજ અને નદીઓ પર જે બ્રિજની જે માયાજાળ આપણે જોઈ રહ્યા છીએ તેમાં પણ આ જ પ્રકારનો ભ્રષ્ટાચાર ખદબદતો નહીં હોય તેની શું ગેરંટી? કારણ કે કોઈ બ્રિજ એકથી બીજા ગામને જોડી રહ્યો છે. લગભગ આઠથી દસ ગામના લોકો એકથી બીજા ગામ જવા માટે આ બ્રિજનો ઉપયોગ કરતા હતા. એમાં સૌથી મોટી વાત એ છે કે જો કોઈ અહીંથી નીકળતું હોય અને આ બસ હોત, સરકારી બસ હોય જેમાં અનેક લોકો એક બસમાં સવાર હોય ને આ બસ જો નીચે પડી ગઈ હોત તો શું થતું? વિચારો, કોઈ વાહન ચાલક અહીંથી નીકળતો હોત ને આ બ્રિજ એમાં નીચે પડ્યો હોત તો એની સ્થિતિ શું સર્જાતી? આ તમામ સવાલો છે. મયુર મારી સાથે જોડાયેલા છે. મયુર,
બિલકુલ, પડધરીથી સરપદળ ગામને જોડતો આ પુલ છે. આસપાસના આઠ થી દસ જેટલા ગામના લોકો છે તે આ પુલ ઉપરથી પસાર થઈને તે સીધા પડધરી ને પડધરીથી વાયા રાજકોટ આવતા હતા, પરંતુ અત્યારે એકાએક આ પુલ છે તે ઘસી પડ્યો છે અને તેના કારણે મોટી એમ કહી શકાય કે ભ્રષ્ટાચારની પોલ છે તે ખુલી ગઈ છે. મનીષ, સૌથી મોટો સવાલ એ છે કે દર વર્ષે ચોમાસા પહેલા તંત્ર દ્વારા, ચાહે તે મહાપાલિકાનું તંત્ર હોય, જિલ્લા પંચાયતનું તંત્ર હોય કે પછી કલેક્ટરનું તંત્ર હોય, એ પુલની રખરખાવ અથવા તો એની જાળવણી અથવા તો એ જર્જરિત છે કે કેમ તેનો સર્વે કરાવતી હોય છે, પરંતુ જાણે પડધરી રાજકોટ જિલ્લામાં જ ના હોય એ પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી છે. તંત્ર દર વખતે એવો દાવો કરે છે કે બધું જ સહી સલામત છે અને સહી સલામતના દાવા છે, એની સામે આ ભ્રષ્ટાચારનો બ્રિજ તૂટી પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી છે.
મયુર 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 મારે એ પણ અપડેટ જોઈએ છે કે આ બ્રિજ કયા કોન્ટ્રાક્ટરે બનાવ્યો હતો, એની સાથે સાથે કયા એ લોકો હતા કે જેની રહેમ નજર હેઠળ આ બ્રિજ બનાવવામાં આવ્યો, કેટલા રૂપિયાનું આ ટેન્ડર હતું એ પણ મારે જાણવું છે. અને એની સાથે સાથે ગુજરાત હાઈકોર્ટે એક આદેશ કર્યો અને ત્યારબાદ તંત્રએ આખા રાજ્યમાં જેટલા પણ જર્જરિત બ્રિજ છે એને શોધી કાઢવા માટે આંકડા ભેગા કર્યા, તો એમને આવા પ્રકારના બ્રિજ નહીં દેખાયા હોય?
બિલકુલ, મને મનીષ, કહી શકાય કે ભ્રષ્ટાચારનું સીધું એક પ્રકારનું જે ચિત્ર છે એ આ બ્રિજને લઈને સામે આવ્યું છે. આ બ્રિજ ચોક્કસ કોણે બનાવ્યો છે એ હજુ સુધી તંત્રએ જાહેર નથી કર્યું, પરંતુ સ્પષ્ટ છે કે જર્જરિત બ્રિજ હતો. હાઈકોર્ટ દ્વારા અથવા તો અલગ અલગ જેટલા પણ જે જાગૃત માપદંડો છે લોકશાહીના, એમના દ્વારા અનેક વખત આ પ્રકારની વાતો સામે આવી છે કે જે પણ જર્જરિત વસ્તુઓ છે, જે ચાહે તે બ્રિજ હોય, સરકારી ઇમારત હોય કે પછી સરકારી આવાસ હોય, એમને લઈને તંત્ર દ્વારા સ્થાનિક રિપોર્ટ તૈયાર કરવાનો હોય છે. જે દુરસ્ત કરવાની બ્રિજ દુરસ્ત કરવાની વાત હોય કે પછી આ જર્જરિત બ્રિજ છે એને કોર્ડન કરીને તમે અલગ વ્યવસ્થા કરો એ પ્રકારની વ્યવસ્થા કરવાની વાત હોય, પરંતુ અહીંયા રાજકોટ જિલ્લાનું જે વહીવટી તંત્ર છે એ જાણે કુંભકર્ણની ઊંઘની અંદર હોય, એમને આ બ્રિજ વિશે કોઈ માહિતી જ ના હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે બ્રિજ છે તે તૂટ્યો છે અને તૂટવાની સાથે સાથે ભ્રષ્ટાચારનો બ્રિજ છે એ તૂટવાની સાથે સાથે તંત્રનું જે પાપ છે એ પણ અહીંયા તૂટ્યું હોય તેવું લાગી રહ્યું છે.
મયુર મયુર તમારી પાસેથી વધારે માહિતી લેવી છે, એટલા જ માટે તમે એ અધિકારીઓ કે જે જવાબદાર છે, એ નેતાઓ કે જે જવાબદાર છે એની સાથે સંપર્ક કરીને ફરી અમારો સંપર્ક કરો.
એક રીતે કહી
પરંતુ આ તસવીર જે બતાવે છે, આ આ બોલતા દ્રશ્યો બતાવે છે કે ગુજરાતમાં કયા પ્રકારે વહીવટી તંત્ર ચાલી રહ્યું છે, કેવી રીતે કામ થઈ રહ્યું છે. અમે થોડી વાર પહેલા જ તમને સમાચારોમાં બતાવ્યું કે કેવી રીતે નેતાઓ આ અધિકારીઓની સામે નતમસ્તક છે. ખુદ સરકાર સ્વીકારે છે કે અમારું કોઈ નથી માનતું ને એટલા જ માટે આ ટેન્ડરોની જે વ્યવસ્થા છે, પોતાના મળતિયાઓને કેવી રીતે માલામાલ કરાવવા એના માટેની આખી પળોજણ સેટ થાય છે, કેવી રીતે આખે આખું નેટવર્ક સેટ થાય છે, એનો આ બોલતો બોલતો પુરાવો છે. ચોમાસા પહેલા આ જ પ્રકારની પરિસ્થિતિ વારંવાર આપણે જોઈએ છે અને તેમ છતાં પણ મોરબીનો એ બ્રિજ તૂટ્યો, અમદાવાદમાં એ બ્રિજના ઉપરથી ભાગ તૂટીને નીચે પડ્યો, અમદાવાદનો એક બ્રિજ આખે આખો હાથીપગો તૈયાર કરી દેવામાં આવ્યો, તેમ છતાં પણ આ નફ્ફટ તંત્રને કોઈ શરમ નથી આવતી અને આંખોની સામે આ પ્રકારના દ્રશ્યો આપણે વધારે જોવાના છે. એના માટે તમારે મારે સૌ કોઈએ તૈયાર રહેવાનું છે. સૌથી મોટો સવાલ સંદેશ ન્યૂઝ પૂછે છે તમને કે આ ભ્રષ્ટાચારના બ્રિજ કોણે બનાવ્યા છે, એ પાપીઓને ઉઘાડા કરવાની જરૂર છે. લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે, મને એ જ નથી સમજાતું કે કામધેનુને ખાવા ન એક લીલું તણખલું અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે. આ પ્રકારની આ પ્રકારની પરિસ્થિતિ આ ગુજરાતમાં આવા આખલાઓએ કરી છે, કારણ કે આખલાઓ જ આવો બ્રિજ બનાવ્યો હોઈ શકે જે કાગળના ઘોડા જેવો હતો. કોની સામે ગુસ્સો કરવો, કોની સામે રોષ વ્યક્ત કરવો, આ તમામ સવાલો તમને મને સૌ કોઈને થઈ રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત અહીંયા એ છે કે આખે આખું એકદમ પ્રોપર સિન્ડિકેટ ચાલે છે, એક નેટવર્ક ચાલે છે ઉપરથી લઈને નીચે સુધી. જે પણ દુર્ઘટનાઓ સર્જાય તેમાં તમે લાખ સવાલો પૂછી લો, એનાથી કંઈ થવાનું નથી. મોરબીમાં મરી ગયા લોકો બધા ભૂલી ગયા છે. અત્યારે એ નેતાઓ એકબીજાની છટકબારી ગોતી રહ્યા છે, સીટ એની તપાસની વારંવાર વાતો થઈ રહી છે. મોરબીનો બ્રિજ તૂટ્યો એના પછી આખા રાજ્યમાં કેટલા જર્જરિત બ્રિજ છે એની એની હાઈકોર્ટે ટકોર કરી સરકાર કે અમે ડેટા લાવીશું. જર્જરિત હોવાની વાત અલગ છે, પરંતુ આ નવા નવા બનાવેલા બ્રિજ પણ કાગળના ઘોડાની જેમ નીચે પડી જાય છે અને જોવાવાળું કોઈ નથી. શરમ કરો નફટો, તમને શરમ આવી જોઈએ.